ભાવનાથી કરીને ઊંચા આવો. અહીં તો મિત્રોએ કર્યું છે તે કરવા દીધું છે. નડિયાદમાં તો બિલકુલ કાઢી નાખ્યું છે. આ તો બહુરૂપીના પીછા જેવું છે. દિલની વાતો તમે કરો તો અમે રાજી થઈએ, પાસે આવવાની તક મળે. મારાથી ઉકેલ થાય તો તમને મારામાં શ્રદ્ધા પણ વધે. મારે તો દોસ્તી કરવી છે, મારે પક્ષ નથી. તમને અંદર અંદર ભલે એ હોય, પણ હું તો બધા સાથે દોસ્તી કરું છું. પણ સાથે કહી દઉં કે તમારો મિજાજ નહીં ખમું. અહીં આવીને જે નહીં કેળવાશે તે નહીં ટકી શકે, તે ખસી જશે, તેના પગ ભારી થઈ જશે. નરસિંહ મહેતાએ ગાયું છે, પક્ષા પક્ષી ત્યાં નહીં પરમેશ્વર. તમને પક્ષ હોય તે જુદી વાત, મને પક્ષ નથી. તમારો કોઈ સાથે ભલે વિરોધ હોય, પણ મારે મન તો તમે અને તમારા વિરોધી બંને સરખા છે. હું તો તમારા વિરોધી સાથે પણ તમારી સાથે વર્તતો હોઉં એ રીતે જ વર્તું. તમે તે બધું 4 વર્ષના અનુભવથી જોયું છે. તમે બધા તો વેપારી છો, વ્યવહારુ છો, એમને એમ આવો નહીં, બધું સમજો છો. ભગવાનની કૃપાએ અને પ્રારબ્ધ સંજોગે આપણે ભેગા થયા છીએ તો મળી જાણીએ. હું તો તમને મદદ કરું છું. અત્યારે તો જ્ઞાનનો વ્યભિચાર થઈ ગયો છે. જ્ઞાનની વાત હું તમને કરીશ નહીં, તેવી વાત એમને એમ કહેતો નથી. તમને સંસાર વ્યવહારની વાત કરું છું. તમે એક રીતે ઉપયોગી થાવ અને હું બીજી રીતે થાઉં. આપણે એવી રીતે એકબીજાના ઉપયોગમાં આવીએ તે વધારે સારું છે. કોયડા ખુલ્લા થઈને કહો, વચ્ચે પડદો રાખશો નહીં. જો દિલથી વળગેલા રહેશો તો અણધારી મદદ મળી રહેશે. મિત્રોએ તેવી વાત કરેલી છે, અણધારી મદદ તેમને મળેલી છે. તમે વિચારશો તો તમને પણ એવું લાગ્યા વગર રહેશે નહીં. મદદ અમે કરી છે એવું પણ અમે નથી કહેતા.
પ્રારબ્ધ યોગે એવું બની જાય છે. મારે તો તમારી નજીક આવવું છે, દોસ્ત થવું છે અને તમારી સાથેનું પ્રારબ્ધ ભોગવવું છે. આ નક્કી વાત છે. મારો તો એક જ સ્વાર્થ છે કે ભાવનાથી કરીને તમે ઊંચા આવો. મારે કોઈ પ્રપંચ નથી. આટલો પ્રપંચ છે. આ મોટામાં મોટો સ્વાર્થ છે. હરિ ઓમ.